આજે કલોલ તાલુકા આરોગ્ય કચેરી ખાતે ટીબી રોગથી પીડિત દર્દીઓને ટીબી રોગથી મુક્ત કરવા ટીબી પોષણ સહાયક કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન ગાંધીનગર જિલ્લા આરોગ્ય અધિકારી ડોક્ટર અશોક વૈષ્ણવ તથા જિલ્લા ક્ષય અધિકારી ડોક્ટર દીપક પટેલના માર્ગદર્શન હેઠળ કલોલ તાલુકા આરોગ્ય કચેરી તેમજ ઇફકો કલોલના સંયુક્ત ઉપક્રમે કરવામાં આવ્યું હતું. કલોલ તાલુકા આરોગ્ય કચેરી ખાતે આયોજિત આજના આ કીટ વિતરણ કાર્યક્રમમાં રોગથી મુક્ત કરવા માટે ટીબી પોષણ સહાય કીટ વિતરણ કાર્યક્રમનું આયોજન કરવામાં આવ્યું હતું. ઇફકો કલોલ દ્વારા ટીબી રોગથી પીડિત 100 દર્દીઓને ટીબી પોષણ સહાયક કીટનું વિનામૂલ્યે વિતરણ કરવામાં આવ્યું હતું. આ કાર્યક્રમને સફળ બનાવવામાં કલોલ તાલુકા આરોગ્ય અધિકારી ડોક્ટર રજનીકાંત પટેલ તેમજ તાલુકા આરોગ્ય કચેરીની ટીમ દ્વારા મહત્વપૂર્ણ યોગદાન આપવામાં આવ્યું હતું. આ પ્રસંગે ઉપસ્થિત ઇફકો કલોલના સંદીપ ઘોષે જણાવ્યું હતું કે
સંદીપ ઘોષ, ઇફકો કલોલ યુનિટના યુનિટ હેડ, આજે મારી ટીમ સાથે અહીં ઉપસ્થિત છું. આપણા જે ટીબી પેશન્ટ્સ છે, એનું જે નિરોગ્ય કરવા માટે જે મુહિમ ચાલે છે, એમાં આપણે પણ જોડાઈએ અને ઇફકો તરફથી દર મહિને 100 દર્દીઓને આપણે કીટ આપવાનું અને એ લોકો નિરોગ્ય થઈ જાય અને સ્વસ્થ થઈ જાય. આજના આ પાવન દિવસ ઉપર ધન્વંતરી ભગવાનનો આશીર્વાદ તમને મળે અને આપણી દિવાળી અને ન્યૂ યર, નવા વર્ષ બધાને બહુ સક્સેસફુલ જાય અને તમે લોકો નિરોગ થઈ જાઓ, ઇફકોની આ આશા રાખીએ છીએ. અને આપણા પ્રધાનમંત્રીશ્રીને, મુખ્યમંત્રીશ્રીનું જે આ પ્રોગ્રામ ચાલી રહ્યા છે ટ્યુબરક્યુલોસિસને નિર્મૂલ કરવા માટે, એ સક્સેસફુલ થાય એના માટે હું બધાને આશીર્વાદ આપું છું અને બધા સ્વસ્થ થઈ જાઓ અને જે કીટ આપ્યું છે એ વ્યવસ્થિત રીતે વાપરો અને દવાઓ વ્યવસ્થિત રીતે વાપરો. ધન્યવાદ.
આ કાર્યક્રમમાં અમને સહભાગી બનાવવા બદલ અમે આ આરોગ્યની ટીમનો આભારી. વડાપ્રધાન નરેન્દ્ર મોદી તેમજ કેન્દ્ર સરકાર દ્વારા જે આ ટીબી મુક્ત ભારત અભિયાન શરૂ કરવામાં આવ્યું છે, તેમાં અમે સહભાગી થયા છીએ અને તે બદલ અમને પણ ગર્વ અનુભવીએ છીએ. તેમજ આ કાર્યક્રમ દેશ અને રાજ્યમાં સફળતાપૂર્વક પાર પડે તેવી અમે આશા રાખીએ છીએ. ગાંધીનગર જિલ્લા ક્ષય અધિકારી ડૉક્ટર દીપક પટેલે જણાવ્યું હતું.
Doctor Deepak Patel, district TB officer, Gandhinagar. આજરોજ માનનીય વડાપ્રધાન શ્રીના ટીબી મુક્ત ભારતના સપનાના અનુસંધાને નિક્ષય મિત્ર તરીકે ટીબીના દર્દીઓને પોષક આહારની કીટ આપવા માટે આપણે દાતાઓ તરફથી જે પ્રયત્ન કરીએ છીએ, એના ભાગરૂપે ઇફકો યુનિટ કલોલ દ્વારા એક સાથે 100 પેશન્ટને દત્તક લઈને 6 માસ માટે એમને પોષણ કીટ આપવાનું આજથી શરૂ કર્યું છે. એટલે આ પ્રસંગે ઇફકોની ટીમ, યુનિટ બધાને હું ધન્યવાદ અને અભિનંદન આપું છું. આ જ કાર્યમાં હજી પણ બીજા કંપની અને બીજા દાતાઓ જોડાય અને તમામ દર્દીઓને પોષણ કીટ, આહારની કીટ મળે અને તમામ દર્દી નિરોગી થાય અને આપણા વડાપ્રધાનશ્રીનું સપનું ટીબી મુક્ત ભારતનું સાકાર કરીએ એવી શુભેચ્છા.
કે અમારા આ કાર્યક્રમોનું આયોજન કરવાનો હેતુ કેન્દ્ર સરકાર દ્વારા આયોજિત આ ક્ષયમુક્ત ભારત અભિયાન તેમજ વડાપ્રધાનના સપનાને સાકાર કરવાનું છે તેમ જણાવ્યું હતું. મહેન્દ્ર રાવળનો રિપોર્ટ, YUG KRANTI live news, Gandhinagar.